નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. ઇસ્લામ ધર્મના મહાન પેગંબરની અભદ્ર ટિપ્પણીને લઈ બોડેલી તાલુકાના મુસ્લિમો દ્વારા નાયબ કલેક્ટરશ્રીને આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચે અને બે સમાજ વચ્ચે વેરઝેરનો માહોલ ઊભો કરી કૌમી રમખાણ ફાટી નીકળે તેવી ટિપ્પણી કરી દેશ અને રાજ્યમાં ભાઈચારાની ભાવનાથી રહેતા હિન્દુ મુસ્લિમ સમાજમાં ભાગલા પાડવાના બદ ઇરાદે અને દેશની સંવાદિતાને નષ્ટ કરવાનું સપ્રયત્ન કરનાર આરોપી રામગીરી ગુરુ નારાયણગીરી મહારાજ વિરુદ્ધ બોડેલીના મુસ્લિમ આગેવાનો તથા મુસ્લિમ સમાજ દ્વારા રામગીરી ગુરુ નારાયણગીરી સામે ગુનો દાખલ કરી કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સખતમાં સખત સજા કરવામાં આવે. શું કહી રહ્યા છે સૈયદ મોહસિન બાવા તેમજ ખત્રી ફજલભાઈ, જુઓ બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલની સ્ક્રીન પર.
મુસ્લિમ સમાજના લોકો આજે સેવા સદન ખાતે બોડેલી ભેગા થયા છે અને આ ભેગા થવાનું કારણ મહારાષ્ટ્રના કથાવાચક રામગીરી મહારાજે રામપુર વંજાર ગામના નાસિક જિલ્લા શાહ પંચાલ ગામના એક કીર્તન સભા દરમિયાન ઇસ્લામ ધર્મના પૈગંબર વિશે ઇસ્લામ તેમજ ઇસ્લામ ધર્મ વિરુદ્ધ અપમાનજનક તેમજ વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી છે. તેના માટે આવેદનપત્ર આપવા માટે નાયબ કલેક્ટરશ્રીને આવેદન માટે આપવા માટે ભેગા થયા છે. મુસ્લિમ સમાજના તમામ આજુબાજુ ગામના તમામ લોકો અહીંયા ભેગા થઈને તેમની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
બાપુ, માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં કોઈ રણનીતિ?
અને અમે આ દરેક જગ્યા પર આ આવેદનપત્ર આપવામાં આવ્યા છે, પણ આજ દિન સુધી ગુજરાતમાં તે કે ગુજરાત બહાર કોઈ પણ જગ્યાએ આના વિશે કોઈ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. જો આગળ આ ફરિયાદ અમારી લેવામાં નહીં આવે તો અમે આગળ પોલીસ સ્ટેશન તેમજ અમે કોર્ટમાં ડાયરેક્ટ ફરિયાદ કરીશું એવી અમારી એ જ માંગણી છે.
તારીખ 4 સપ્ટેમ્બર 2024 બુધવારના રોજ બપોરના 3:30 વાગે અમે લોકો બોડેલી તાલુકાના તમામ મુસ્લિમો તરફથી નાયબ કલેક્ટરને એક આવેદન આપવામાં આવ્યું છે. આવેદન આપવાનું કારણ એ છે કે નાસિક જિલ્લાના કોક ગામમાં રામગીરીએ અમારા પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં ગુસ્તાખી કરી છે અને સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાનોનું દિલ દુખાયું છે. તો આ માંગ સમગ્ર હિન્દુસ્તાનમાંથી મુસ્લિમો તરફથી ઉઠાવવામાં આવી છે કે ભાઈ, એ મહારાજને સામું કડકમાં કડક પગલાં લે. તો અમારી લાગણી છે આપ સરકારશ્રીને કે અમારી આ લાગણીને માન આપી રામગીરીને સખતમાં સખત સજા થાય એવું કોઈ પગલું ભરો.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.